છું કે સાંભળજો મારા મનની વાત. હવે સવારે વહેલા ચાર વાગે છોકરાઓને ઉઠાડવાના, સવારે વહેલા ઉઠાડી પ્રભાત ફેરી કરવાની અને પછી એ છોકરાઓને કહેવાનું ચકલાને ચણ નાખવાનું, પછી જઈને વાંચવાનું. જો તમે વાંચશો નહીં તો હું ફરી ઓટો મારીશ, ખેતરોમાં ઓટો મારું. સવારે વહેલા વાંચતા થઈ જાય. હવે એ જ છોકરાઓ અત્યારે એમ કહે છે કે સાહેબ આ બધી પ્રવૃત્તિઓ છે ને અમને એ દિવસે ખબર નથી પડતી, હાલ જીવનમાં કામ લાગે છે. કુવાડા ગામની અંદર જે છોકરાઓ વિકલાંગ હતા, જે છોકરીઓ વિકલાંગ હતી, જેને હાથ, પગ, જીભ, હોઠ, કાન તકલીફો હતી, આ કુદરતી બાબત છે, મારા છોકરાને હોય, આ કુદરતી બાબત છે. તો કુવાડાની અંદર જેટલા વિકલાંગો ડોશીથી માંડીને ડોહાથી માંડીને નાના બાળક સુધીના વિકલાંગોને મેડિકલ સર્ટી માટેના પ્રયત્નો મેં કર્યા હતા. એક રૂપિયા પણ લેવાનો નહીં, પાલનપુરનું ભાડું નહીં લેવાનું. અને હું જ્યારે સમાજ કલ્યાણમાં જાઉં ને એટલે સમાજ કલ્યાણ અધિકારી એમ કે કે તમે આ સર્ટી ચમ લેવા આવ્યા સાહેબ, આ છોકરું તમારું છે? તો હું એમ કહું મારું નથી. માસ્તર મોય વચ્ચે પૈસા ખાતા લાગો છો. તારે મને એવું ધોકા જેવું કહેવાનું મન થાય ને, સાહેબ તમારી દ્રષ્ટિ બદલો, આ એ માસ્તર નથી, આ તો ભાડું ભરીને આવે છે, માસ્તર ઓળખવામાં ભૂલ કરો છો. અને ત્યારે સમાજ કલ્યાણ અધિકારીએ કાન પકડ્યા હતા કે મારી ભૂલ થઈ. અહીંયા આપણી શાળાને સાડા સાડા તેર લાખ ગ્રીન સ્કૂલ બનાવી. આ જે ગ્રીન સ્કૂલ બની ને એની ગ્રાન્ટ આવી હતી સાડા તેર લાખ રૂપિયા. હવે સાડા તેર લાખ ગ્રાન્ટ આવી એટલે અમારે શું છે, ઉપરથી મારી ઉપર કે ભાઈ આ બધું કરો છો ને તો તમારે છે ને કંઈક કરવું પડશે. હવે સમજી જજો, વધારે વાત હું કરતો નથી. એટલે હું તો બિયાણો કે એ વળી શું કરવાનું આવે, ખબર નથી પડતી. પી.કે નાયક તમે આટલું બધું કામ કરો છો, અમારી અમુ જોતા નથી. તો હું હું તો કીધું શું કે મારે જોવાનું જોઈ લઈશ. પછી એકવાર ચોખ્ખું કહી દીધું, હવે કોઈ હાલવાનું છે? હું કીધું સાહેબ ઉભા રહો ઉભા રહો, શું હાલવાની વાત કરો છો? કે હા હા આટલું બધું વાપર્યું તો કોક મને હાલવાનું. સાહેબ હું લેવા વાળો નથી અને હું લેતો નહીં તમને હાલે છે એવી રીતે આવું ચાલતું છે. હાલો ચાલશે સાહેબ, ના ચાલે તો ગાડી મેલો મને હોય તમારા હાથમાં હોય તો. મારું ગામ કુવાડા બેઠું છે, એટલે કે કુવાડા ગામમાંથી અરજી આવી છે. બહુ સાંભળજો, તમે મારી ઇજ્જત ઘણી રાખી છે, એમ મેં પણ તમારી ઇજ્જત ક્યાં ક્યાં રાખી છે. મને કે તમારા ઉપર કુવાડામાંથી અરજી થઈ છે. કીધું કેવી? કે ભાઈ આ માસ્તર આ બધા કામ કરે છે અને પૈસા ખાય છે.
સાહેબ, એ દિવસે મેં મારા સાહેબને કહી દીધું, જો મારા કુવાડામાંથી અરજી આવી હોય તો પીકે નાયક નોકરી છોડી દેશે સાહેબ. ચલો, કુવાડાની અરજી માટે હું આવું છું. ઓફિસમાં જઈને સાહેબે કીધું કે એ ગોમવાળાને મત કહેજે, કોઈ અરજી કરી નથી તારા હોય કરે નહીં. શાળાની અંદર જે બાળકોને તકલીફ હોય, અનાથ હોય, જેના મમ્મી પપ્પા મરી